આપણા સંવાદનો એમ કહેવાય છે કે 90% હિસ્સો એવા સંકેતોથી બનેલો છે જે આપણે બોલતા જ નથી.
હા, નવાઈ લાગે એવી વાત છે.
છે ને? તો પછી આ છુપી ભાષા છે શું? આજે આપણી પાસે જે સ્ત્રોત છે, અનોખો સંવાદ, એમાં આપણે ઊંડા ઉતરીને આ જ કોડને તોડવાની કોશિશ કરીશું.
બરાબર.
ચહેરાના હાવભાવથી લઈને નૃત્યની મુદ્રાઓ સુધી.
બિલકુલ. અને આ કોઈ કાલ્પનિક આંકડો નથી. મનોવૈજ્ઞાનિકો તો વર્ષોથી કહેતા આવ્યા છે કે આપણા શબ્દો એ તો ફક્ત હિમશિલાની ટોચ છે.
હા.
ખરી વાતચીત તો આપણી બોડી લેંગ્વેજ, આપણી આંખો અને આપણા ચહેરા પરથી થાય છે. એટલે આજના આ વિશ્લેષણમાં આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું
કે આ શબ્દો વિનાની દુનિયા કેવી રીતે કામ કરે છે.
હા, અને જે લોકો માટે આ જ પ્રાથમિક સંવાદ છે, એ લોકો દુનિયાને કઈ રીતે અનુભવે છે.
ચાલો તો શરૂ કરીએ. સ્ત્રોતની શરૂઆત જ એક બહુ મજાની રમતથી થાય છે, મૂકઅભિનય. મને હજી યાદ છે, છેલ્લે જ્યારે મેં મિત્રો સાથે આ રમત રમી હતી ત્યારે મારે બાહુબલી ફિલ્મ સમજાવવાની હતી અને મારા તો પરસેવા છૂટી ગયા હતા.
હા, એ તો થાય.
બોલ્યા વગર કંઈક સમજાવવું ખરેખર ખરેખર બહુ અઘરું છે.
ચોક્કસ. પણ આ રમતનો હેતુ ખબર છે? માત્ર મનોરંજનથી ઘણો વધારે ઊંડો છે.
ઓ.
જ્યારે આપણે બોલ્યા વગર અભિનય કરવાની કોશિશ કરીએ ત્યારે આપણને બે બાબતોનો અહેસાસ થાય છે. એક, કે આપણે શબ્દો પર કેટલા નિર્ભર છીએ.
સાચી વાત છે.
અને બીજું, જે વધુ મહત્વનું છે, આપણને એ લોકોની સ્થિતિનો થોડો ખ્યાલ આવે છે.
જેમની પાસે બોલવાનો વિકલ્પ જ નથી.
બરાબર. આ રમત એક રીતે સહાનુભૂતિનો પહેલો પાઠ છે.
હા, અને એ આપણને એ વિચારવા પર પણ મજબૂર કરે છે કે અમુક હાવભાવ કેટલા સાર્વત્રિક હોય છે.
મતલબ કે ગુસ્સો બતાવવા માટે કોઈને ટ્રેનિંગની જરૂર નથી પડતી કે પછી ખુશી વ્યક્ત કરવા માટે કોઈ પુસ્તક વાંચવું નથી પડતું. આ જાણે આપણામાં જન્મજાત જ હોય છે.
બિલકુલ.
અને આ જ મુદ્દો આપણને સ્રોતના બીજા ભાગ તરફ લઈ જાય છે. જે લોકો બોલી કે સાંભળી શકતા નથી, તેઓ વાતચીત કેવી રીતે કરે છે?
હા, એ કેવી રીતે કમ્યુનિકેટ કરે છે?
સ્ત્રોત કહે છે ક્રિયા, હોઠના હલનચલન અને હાવભાવથી. પણ મારે અહીં એક વાત સ્પષ્ટ કરવી છે.
બોલો.
આ કોઈ મર્યાદા નથી. આ સંવાદની એક અલગ અને અત્યંત સમૃદ્ધ પદ્ધતિ છે.
અને આ માટે તો એક આખી ભાષા વિકસાવવામાં આવી છે, ખરું ને? પેલી ઈશારાની ભાષા, સાઇન લેંગ્વેજ.
હા, સાઇન લેંગ્વેજ.
મારા મનમાં એક પ્રશ્ન થાય છે, શું આ સાઇન લેંગ્વેજ આખી દુનિયામાં એકસરખી હોય કે પછી ગુજરાતી કે અંગ્રેજીની જેમ એના પણ અલગ અલગ પ્રકાર હોય?
ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો અને જવાબ છે ના, તે સાર્વત્રિક નથી.
ઓકે.
જેમ દુનિયામાં હજારો બોલાતી ભાષાઓ છે, તેમ સેંકડો સાંકેતિક ભાષાઓ પણ છે.
અમેરિકન સાઇન લેંગ્વેજ એટલે કે ASL, British Sign Language BSL અને આપણી ભારતીય સાઇન લેંગ્વેજ ISL.
ઓ, આપણી પણ છે.
હા, અને આ બધી અલગ અલગ ભાષાઓ છે. દરેકનું પોતાનું વ્યાકરણ, પોતાની વાક્યરચના અને પોતાના શબ્દો એટલે કે સંકેતો છે. આ કોઈ કામચલાઉ ઇશારા નથી, આ સંપૂર્ણ વૈજ્ઞાનિક ભાષાઓ છે.
વાહ, આ તો બહુ જ રસપ્રદ માહિતી છે. આ વિષયની જે સંવેદનશીલતા છે એને વધુ સારી રીતે સમજવા માટે સ્ત્રોતમાં એક કવિતા છે, મારી બહેન સાંભળી શકતી નથી. સાચું કહું તો મને એની એક પંક્તિ ખૂબ જ સ્પર્શી ગઈ. નંદુની કથ્થઈ આંખો તેની કથ્થઈ આંખોને શું કહે છે? આમાં કેટલી ઊંડાઈ છે.
બરાબર.
જાણે શબ્દો કરતા આંખોનો સંવાદ વધુ સાચો અને શક્તિશાળી હોય.
તમે કવિતાના હાર્દને, એના કેન્દ્રને પકડી લીધું. આ કવિતા બે અદ્ભુત ખ્યાલો રજૂ કરે છે. પહેલું, જે તમે કહ્યું, આંખોનો સંવાદ. ચકુ નામની જે બહેરી છોકરી છે, એના માટે એના ભાઈ નંદુના શબ્દો કરતાં એની આંખોમાં દેખાતી લાગણીઓ વધુ મહત્વની છે. એટલે જ્યારે નંદુ કાળા ચશ્મા પહેરે છે ત્યારે એ સંવાદમાં એક અવરોધ ઊભો થાય છે. આ બતાવે છે કે સાચી લાગણીઓ આંખોમાં જ દેખાય છે અને આપણે સૌ જાણ્યા અજાણ્યે બીજાની આંખોને વાંચતા હોઈએ છીએ.
ચોક્કસ. અને બીજો ખ્યાલ કયો છે?
બીજો ખ્યાલ છે વૈકલ્પિક સંવેદનાત્મક અનુભવ, મતલબ કે ઓલ્ટરનેટિવ સેન્સરી એક્સપિરિયન્સ. કેવી રીતે? એ સંગીતને સાંભળતી નથી, પણ તેના તારની ઝણઝણાટી, એના કંપન, એના વાઇબ્રેશન્સને અનુભવ કરે છે.
ઓ વાહ!
આ એક ખૂબ જ શક્તિશાળી વિચાર છે. તે આપણને શીખવે છે કે દુનિયાને અનુભવવાની ફક્ત પાંચ ઇન્દ્રિયો જ નથી, પણ અનેક રીતો છે.
અને આ તો માત્ર કવિતાની કાલ્પનિક વાત નથી. મને યાદ આવે છે પ્રખ્યાત સંગીતકાર બીટોવેન.
હા, બેટોવેન.
એ પણ પોતાની સાંભળવાની શક્તિ ગુમાવ્યા પછી પિયાનોના કંપન અનુભવીને જ સંગીત રચતા હતા.
એકદમ સાચું.
એટલે આ અનુભવ કરવાની એકદમ વૈજ્ઞાનિક અને વાસ્તવિક રીત છે.
બિલકુલ. અને આ જ આંખોના સંવાદનો વિચાર આપણને સ્ત્રોતના આગલા મુખ્ય વાક્યો પર લઈ જાય છે. ચહેરો આપણો અરીસો છે. આ માત્ર એક કહેવત નથી, આની પાછળ ઉત્ક્રાંતિનું વિજ્ઞાન છે. તમે જુઓ, આદિમાનવ જ્યારે સમૂહમાં રહેતો ત્યારે બીજાના ઈરાદા સમજવા એના માટે જીવન મરણનો પ્રશ્ન હતો. અને ચહેરો એ ઈરાદા સમજવાનો સૌથી મોટું અને સૌથી ઝડપી માધ્યમ બન્યો. એટલે જ આપણું મગજ ચહેરા વાંચવા માટે ખાસ રચાયેલું છે.
એટલે જ આપણે કોઈ વિદેશી ફિલ્મ સબટાઇટલ વગર જોઈએ ને?
હા,
તો પણ આપણને ખબર પડી જાય છે કે પાત્ર ખુશ છે, દુખી છે કે ગુસ્સામાં છે. એમના શબ્દો ન સમજાય, પણ ચહેરો બધું જ કહી દે છે.
બરાબર. પોલ એકમન જેવા મનોવૈજ્ઞાનિકોએ આ વિષય પર ઊંડું સંશોધન કર્યું છે. એમણે સાબિત કર્યું કે છ મૂળભૂત લાગણીઓ, ખુશી, દુઃખ, ગુસ્સો, ડર, આશ્ચર્ય અને ધૃણા, એમની અભિવ્યક્તિ દુનિયાભરની સંસ્કૃતિઓમાં લગભગ સમાન હોય છે. આ માનવજાતની સાર્વત્રિક ભાષા છે.
એટલે જ સ્ત્રોતમાં જે પેલું ઉદાહરણ છે કે તોફાન કર્યા પછી મા બાળકનો ચહેરો જોઈને જ બધું સમજી જાય છે, તે એકદમ સચોટ છે.
બિલકુલ.
આ ખ્યાલને પ્રેક્ટિકલ બનાવવા માટે સ્ત્રોતમાં એક પ્રવૃત્તિ આપી છે, જેમાં ચાર અલગ અલગ પરિસ્થિતિઓમાં ચહેરાના હાવભાવ કેવા હશે એ વિચારવાનું છે. ચાલો, આપણે સાથે મળીને એનું વિશ્લેષણ કરીએ. પહેલી પરિસ્થિતિ છે આફતાબની, જેનું મનપસંદ રમકડું તૂટી ગયું છે. દેખીતી રીતે તે ઉદાસ છે. એના ચહેરા પર શું દેખાશે?
અહીં ઉદાસીની ક્લાસિક અભિવ્યક્તિ જોવા મળશે. હોઠના ખૂણા નીચેની તરફ ઢળેલા હશે, આંખો નિસ્તેજ અને કદાચ થોડી ઝૂકેલી હશે. અને ભ્રમણુનો અંદરનો ભાગ ઉપરની તરફ ખેંચાયેલો હશે. આ એક શુદ્ધ ઉદાસીનો ભાવ છે.
ઠીક છે. હવે બીજી પરિસ્થિતિ છે જુલની. તેની નાની બહેનનો જન્મ થયો છે અને તે ખૂબ ખુશ છે. આ તો એકદમ સીધું છે.
હા, આ તો સહેલું છે.
એના ચહેરા પર એક મોટું સ્મિત હશે, આંખોમાં ચમક હશે અને ગાલ ઉપર તરફ ખેંચાયેલા હશે, જેને આપણે ક્રોઝ ફીટ કહીએ છીએ.
બરાબર, જે સાચી ખુશીની નિશાની છે.
સાચી વાત. હવે ત્રીજી પરિસ્થિતિ થોડી જટિલ છે.
કઈ?
ઋત્વાની માતા, જેણે જોયું કે ઋત્વાએ રસોડામાં અથાણાની આખી બરણી ફોડી નાખી. અહીં માતાના ચહેરા પર કયો ભાવ હશે? શું લાગે છે?
અહીં એક ભાવ નહીં હોય.
મને પણ એવું જ લાગે છે. અહીં બે ભાવનું મિશ્રણ હોઈ શકે છે. એક તરફ કાચ અને અથાણું વેરાયેલું જોઈને ગુસ્સો આવે.
હા, એટલે ભ્રમણો સંકોચાય અને હોઠ ભીડાઈ જાય.
બરાબર. પણ બીજી જ ક્ષણે એમને ચિંતા પણ થાય કે ઋત્વાને ક્યાંય કાચ વાગ્યો તો નથી ને?
બરાબર. એટલે ગુસ્સાની સાથે ચિંતા અને કદાચ ડરનો ભાવ પણ ભળેલો હોઈ શકે. આજ તો માનવ લાગણીઓની સુંદરતા અને જટિલતા છે.
સાચી વાત.
અને છેલ્લે રેહાના, જેને કૂતરાથી ડર લાગે છે અને અચાનક એક કૂતરું સામે આવી ગયું. અહીં ડરનો ભાવ સ્પષ્ટ છે. આંખો પહોળી થઈ જશે, જેથી આસપાસનું વધુ જોઈ શકાય. ભ્રમરો ઉપર ખેંચાઈ જશે.
અને મોં કદાચ આઘાતમાં ખુલ્લું રહી જશે.
બરાબર. આ બધી પ્રતિક્રિયાઓ આપણા શરીરને ફાઇટ ઓર ફ્લાઇટ માટે તૈયાર કરે છે.
આપણે જોયું કે કેવી રીતે ચહેરો એક લાગણી વ્યક્ત કરે છે. પણ શું આ જ સિદ્ધાંતનો ઉપયોગ કરીને આખી વાર્તા એક આખું મહાકાવ્ય કહી શકાય?
સારો સવાલ છે.
સ્ત્રોત આપણને એક એવા કલા સ્વરૂપ તરફ લઈ જાય છે જે સદીઓથી આ જ કામ કરતું આવ્યું છે, શાસ્ત્રીય નૃત્ય.
હા, અને અહીં બે પારિભાષિક શબ્દો આવે છે જે આ કળાનો પાયો છે: મુદ્રા અને ભાવ.
મુદ્રા અને ભાવ.
આ બંને પરીક્ષા માટે તો મહત્વના છે જ, પણ સંવાદને સમજવા માટે પણ ચાવીરૂપ છે. મુદ્રા એટલે નૃત્યમાં હાથ અને આંગળીઓથી બનાવવામાં આવતા સંકેતો.
ઓકે, એટલે હાથના ઈશારા.
હા, દરેક મુદ્રાનો એક ચોક્કસ અર્થ હોય છે, જેમ કે કમળ, હરણ કે પછી વાંસળી. આને તમે નૃત્યની શબ્દભંડોળ એટલે કે વોકેબ્યુલરી કહી શકો.
તો પછી ભાવ શું?
ભાવ એ મુદ્રા પાછળની લાગણી છે જે ચહેરા પર વ્યક્ત થાય છે. એ નૃત્યનું વ્યાકરણ અથવા ટોન ઓફ વોઇસ છે.
એક ઉદાહરણ આપશો?
ચોક્કસ. માની લો કે હાથથી કમળની મુદ્રા બનાવવી એ માત્ર એક શબ્દ છે, પણ એ કમળ ભગવાનને અર્પણ થઈ રહ્યું છે કે પ્રેયસીને ભેટ અપાઈ રહી છે કે પછી તળાવમાં ખીલેલું જોઈને આનંદ વ્યક્ત થઈ રહ્યો છે.
એ બધું ચહેરા પરના ભાવથી ખબર પડે.
બરાબર. મુદ્રા વિના ભાવ અધૂરો છે અને ભાવ વિના મુદ્રા નિર્જીવ છે.
આ તો અદ્ભુત છે. એટલે કે ચાર્લી ચેપલિન હોય કે પછી પિક્સારની કોઈ ફિલ્મ, જેમ કે વોલી.
હા, વોલી.
એમાં જે શબ્દો વિના વાર્તા કહેવાય છે તે આ મુદ્રા અને ભાવના આધુનિક સ્વરૂપો જ છે.
બિલકુલ.
એ છે. ત્યારે એનિમેટર્સ આ જ સિદ્ધાંતનો ઉપયોગ કરી રહ્યા હોય છે.
તમે એકદમ એકદમ સાચો મુદ્દો પકડ્યો. આ સિદ્ધાંતો સાર્વત્રિક છે. વાર્તાકથનનું મૂળ તત્વ લાગણીઓનું આદાનપ્રદાન છે.
અને એ માટે શબ્દો હંમેશા જરૂરી નથી.
બરાબર.
પણ મારો એક સવાલ છે. શું એવું બની શકે કે કોઈ નૃત્યાંગનાની મુદ્રા તકનીકી રીતે એકદમ સાચી હોય, પણ તેના ચહેરા પરનો ભાવ ખોટો કે નબળો હોય?
હા, બિલકુલ બની શકે.
તો શું ત્યારે એ વાર્તા દર્શકો સુધી પહોંચે ખરી?
બિલકુલ નહીં. અને એ જ એક સારા કલાકાર અને એક મહાન કલાકાર વચ્ચેનો તફાવત છે. તકનીકી રીતે નિપુણ થવું એ કળાનો એક ભાગ છે, પણ એ મુદ્રામાં પ્રાણ પૂરવાનું કામ ભાવ કરે છે. જો ભાવ સાચો ન હોય તો નૃત્ય માત્ર શારીરિક કસરત બનીને રહી જાય છે, એક સંવાદ નહીં. દર્શક સાથેનું જોડાણ તૂટી જાય છે.
ખૂબ સરસ. પાઠના અંતે એક પ્રવૃત્તિ છે જેમાં ચિત્રો જોઈને પોતાની વાર્તા બનાવવાની છે. મને લાગે છે કે આ એક રીતે સમગ્ર પાઠનો સાર છે.
ચોક્કસ. કારણ કે જ્યારે આપણે ચિત્રોની શ્રેણી જોઈને વાર્તા બનાવીએ છીએ, ત્યારે આપણે અજાણતા જ આ પાઠમાં શીખેલી બધી જ કુશળતાનો ઉપયોગ કરીએ છીએ.
કેવી રીતે?
આપણે પાત્રોના ચહેરા પરના ભાવોનું અર્થઘટન કરીએ છીએ, તેમના શારીરિક હાવભાવ એટલે કે બોડી લેંગ્વેજ સમજીએ છીએ, ઘટનાઓનો તાર્કિક ક્રમ ગોઠવીએ છીએ.
અને આપણી કલ્પના શક્તિથી ખાલી જગ્યાઓ ભરીએ છીએ.
બરાબર. આ બધું જ બિનમૌખિક સંકેતોને સમજવા અને તેના આધારે સંવાદ રચવાની પ્રક્રિયા છે.
તો આજે આપણે એક મૂક અભિનયની રમતથી શરૂ કરીને શાસ્ત્રીય નૃત્યની જટિલ મુદ્રાઓ સુધીની એક લાંબી સફર કરી. આપણે જોયું કે સંવાદ ફક્ત શબ્દોનો મોહતાજ નથી.
ચહેરો, આંખો, હાથના ઈશારા, આ બધું મળીને એક એવી શક્તિશાળી ભાષા રચે છે જે કોઈ પણ સરહદ કે સંસ્કૃતિને ઓળંગવાની તાકાત ધરાવે છે.
બિલકુલ. આ સ્ત્રોત આપણને શબ્દોની પાછળની દુનિયાને વધુ ધ્યાનથી જોવા અને વાંચવા માટે પ્રોત્સાહિત કરે છે અને આજના સંદર્ભમાં એના પર એક વિચાર કરવો ખૂબ જરૂરી છે.
કયો વિચાર?
આપણે ડિજિટલ યુગમાં જીવીએ છીએ. આપણો મોટાભાગનો સંવાદ ટેક્સ્ટ અને ઇમોજી દ્વારા થાય છે. આપણે વિડિયો કોલ્સ પર એકબીજાને જોઈએ છીએ. ત્યારે એક વિરોધાભાસી પ્રશ્ન ઊભો થાય છે. શું આપણે ઇતિહાસમાં સૌથી વધુ દૃશ્યમાન હોવા છતાં વાસ્તવિક જીવનમાં સામસામેની વાતચીતમાં માનવ ચહેરા પરના સૂક્ષ્મ ભાવોને સમજવાની આપણી કુદરતી ક્ષમતા ગુમાવી રહ્યા છીએ?